દેખાવ મિત્રો, જોઈ શકો છો તમે, અત્યારે અંબાજી પગપાળા ઘણા મિત્રો જઈ રહ્યા છે. તેમાં સૌથી મોટો રથ જઈ રહ્યો છે અને આ માતાજીની અદ્ભુત મૂર્તિ સાથે જઈ રહ્યા છે ઘણા મિત્રો. તમે જોઈ શકો છો, એકદમ સરસ છે. આપણું ભક્તિભાવ અહીંયાનો એટલો બહુ જોરદાર છે કે બધા પહોંચી રહ્યા છે અને રથ બી બહુ મોટો છે. તેમનું યુનિયન પણ બહુ સારું હશે કે જે અત્યારે પહોંચી રહ્યા છે. આ સામે બધા માટે વિસરવાનો ટેન્ક છે, એ બી પહોંચે છે અને એમનું એસોસિએશન ગ્રુપ છે અને આ ડીજે છે, પહોંચે છે બધા મિત્રો. પણ વાહન ચલાવી રહ્યા છે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે અત્યારે પગપાળા બહુ બધા જઈ રહ્યા છે, તો તમારું જ વાહન બહુ જ શાંતિથી ચલાવજો, બહુ ધીરેથી. અને જો વધારે મોડું થાય તો ઘરેથી અડધો કલાક વહેલા નીકળજો. પણ આ ભાવિ ભક્તો જઈ રહ્યા છે આસ્થા સાથે, તેમને કંઈ પણ નુકસાન નહીં થાય અને પોતાને નહીં થાય તેનું ખાસ ધ્યાન રાખજો. બોલો માડી અંબે, જય જય અંબે સાથેના નારા સાથે પહોંચી રહ્યા છે. ધન્ય છે આવા મિત્રોને.